નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. જસદણ તાલુકાના શ્રી જૂના પીપળિયા તાલુકા શાળા અને અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ જસદણના સંયુક્ત ઉપક્રમે વીસ માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ બર્ડ ફીડર, ચકલીના માળા અને માટીના પક્ષીના પરબની કુલ એકસો વીસ જેટલી કીટનું રાહત દરે વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કીટની અડધી રકમ શાળાના શિક્ષકો શૈલેષભાઈ ફાસરા, આશીષભાઈ રામાણી, મનીષભાઈ કચ્છી, વિજલબેન માવાણી તરફથી આપવામાં આવી. તેમજ વેસ્ટ બોક્સમાંથી ચકલીના માળા બનાવીને પણ દરેકના ઘરે, શાળામાં અને વાડી વિસ્તારમાં લગાવવામાં આવ્યા હતા. બાળપણથી જ વિદ્યાર્થીઓમાં પર્યાવરણ અને સજીવ સૃષ્ટિ પ્રત્યે પ્રેમભાવ કેળવાય તેમજ પોતાની જવાબદારી સમજી શકે અને તેને અનુરૂપ પ્રવૃત્તિઓમાં હોશે હોશે ભાગ લઈ શિક્ષણની સાથે કંઈક નવું કરી પોતાની ફરજો અદા કરી શકે તેવા હેતુથી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Cameraman Rasik Visavaliya, reporter Jignesh Siddhpara, Azad media live, Jasdan.
જેવા સજીવોનું રક્ષણ કરીએ, કારણ કે પર્યાવરણનું રક્ષણ તે જ માનવનું રક્ષણ છે. નમસ્તે, મારું નામ માટિયા ધ્રુવ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી જૂના પીપળિયા તાલુકા શાળા છે. અમે આજે વીસ માર્ચ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવ્યા છે, જેમાં અમને ચકલીનો માળો, બર્ડ ફીડ અને પાણીનું કુંડું આપવામાં આવ્યું આપવામાં આવ્યું છે. અમે આ ગામમાં જઈને ચકલી દિવસની ઉજવણી કરશું અને બધાને માળા આપશું અને ચકલી બચાવવાનો પ્રયત્ન કરશું.